નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
રામનવમી નિમિત્તે શ્રી આપાગીગાના ઓટલા દ્વારા સતાધાર સરસય રોડ ઉપર રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ શ્રી આપાગીગાના ઓટલા દ્વારા સતાધાર સરસય રોડ ઉપર મહંત શ્રી આપાગીગાનો ઓટલો નરેન્દ્ર બાપુ ગુરુ શ્રી જીવરાજ બાપુની નિશ્રા માંગ રામનવમીની ભવ્ય ઉજવણી કરાઈ, જેમાં સર્વે પક્ષના રાજકીય ક્ષેત્રના, સામાજિક ક્ષેત્રના સર્વે આગેવાનો, વડીલો, મહિલાઓ રામનવમી મહોત્સવ નિમિત્તે બપોરના બપોરે બપોર વાગ્યે મહાઆરતી તેમજ વિસાવદર તાલુકાની આજુબાજુની ગામની સર્વે જનતાએ પણ મહાપ્રસાદ લીધો હતો અને રામજન્મની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી.
જાણીએ છીએ કે દેશ અને દુનિયાની અંદર સત્તાધાર એ રોટલા અને ઓટલા માટે સુપ્રસિદ્ધ છે. અહીંયા અઢારે વર્ણના લોકો, ગરીબ ગુરુબાઓ, સાધુ સંતો, મહંતો એ સત્તાધારની ભૂમિમાંથી અનેક જાતનું ભોજન અને ભજનની લે છે, આહલાદકતા લે છે. અને આ સત્તાધારની બાજુમાં જ અહીંયા એક સરસ મજાનું આપા ગીગાનો ઓટલો, આપ બધા જાણતો જ હશો કે રાજકોટ હાઈવે ઉપર, અમદાવાદ આવતા રાજકોટ હાઈવે ઉપર નરેન્દ્ર બાપુ સોલંકી દ્વારા આપા ગીગાના ઓટલા નામની એક પવિત્ર અને પ્રસિદ્ધ જગ્યાનો વિકાસ કર્યો છે. ત્યાં પણ હજારો લોકો રોજ 24 કલાક સુધી ભજન અને ભોજનનો આસ્વાદ માણે છે. એવી રીતે આજે રામનવમીના પવિત્ર દિવસે વિસાવદરને માં સત્તાધારની બાજુની અંદર આવે બાજુમાં જ એમના પૂજ્ય નરેન્દ્ર બાપુએ એક આપા ગીગાના ઓટલા તરીકેની ખૂબ સરસ અને પવિત્ર જગ્યાનો વિકાસ કર્યો છે. અહીંયા પણ એવો દરેક તહેવારોમાં એ અહીંયા ધામધૂમથી ઉજવે છે અને રોજબરોજ હજારો લોકોને, સાધુ સંતો, આમંત્રિત મહેમાનો, ગરીબો અને સામાન્ય માણસોને એ ખૂબ જ સુંદર અને સરસ મજાનું ભોજન પીરસે છે. જરૂરિયાતમંદોને આજે અમે અહીંયા એવા જોયું, બાપુ જેમ શામજી બાપુની યાદ અપાવતા હોય એમ જરૂરિયાતમંદોને, ગરીબોને આર્થિક રીતે પણ ખૂબ જ મદદ કરી અને એમને જીવનની અંદર ઉપયોગી થવાનો પ્રયત્ન કરે છે. આજે અમે પણ ખૂબ વિસાવદરના બધા રામશંકરભાઈ મહેતા, પ્રફુલભાઈ હરખાણી, શ્રી રમણભાઈ ભાઈ, અમારા બાબુભાઈ વાઘેલા, રસિકભાઈ પરમાર અને અમારા મહામંત્રી પરસોત્તમભાઈ પદ્માણી સાથે અનેક નગરપાલિકાના કાર્યકર્તાઓ સાથે અહીંયા મુલાકાત કરેલી અને અમોએ પણ અહીંયા ભજન ભોજનનો આહવાદ અને આ શ્લોક માણેલ છે. આપા ગીગાની જય.